ખાનગી કંપનીના મહિલાઓ સહિત વર્કરો પોઈચાના સરપંચને પ્રદૂષણ સહિતના આક્ષેપ સાથે રજૂઆત કરી હતી. કંપનીને જીપીસીબી દ્વારા મળેલ ક્લોઝર નોટિસને લઈ પોતાની રોજીરોટી છીનવાઈ જતા સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને પહોંચી મધ્યસ્થી કરવા ગુહાર લગાવી. ધારાસભ્યએ વર્કરોની વાત સાંભળી આશ્વાસન આપ્યું હતું.
અમે ધારાસભ્યને ત્યાં રજૂઆત લઈને આવ્યા છે કે અમારી કંપની બંધ કરાવવા માંગે છે, તો અમારે ક્યાં જવું? રોજી રોટી અમારી એ જ છે અને એમાં અમારી વિધવા બહેનો કમાઈ ખાય છે, નાના નાના બચ્ચાનું ભરણ પોષણ કરે છે. કંપની ઉપર અમે જીવીએ છીએ. અમારી લેક્ટોસ કંપની અમને આટલી ઉંમર છે છતાં અમને લઈ શકે છે નોકરી. અમને અમારા મેનેજમેન્ટ સારા છે, અમારા સાહેબો સારા છે અને પાણી બહારવાનું મશીન પણ લાવેલા છે. પાણી અમારું બહાર જતું નથી. તો એવું કહે છે કે પાણી બહાર આવે છે, પાણી બહાર આવે છે, પણ એવું છે નહીં. હું વીસ વર્ષથી નોકરી કરું છું લેક્ટોસ કંપનીમાં, પણ અમને કોઈ દિવસ નુકસાન નથી થયું કે ઢોર ઢાંકને નુકસાન નથી થયું કે પશુ પક્ષીને નુકસાન નથી થયું, છતાં પણ અમારી કંપની બંધ કરાવવા માંગે છે.
સાવલી તાલુકાના ભાદરવા નજીક પોઈચા ગામથી અમે લોકો ફરિયાદ લઈને કેતનભાઈના ત્યાં આવ્યા છે કે અમારા ગામમાં લેક્ટોસ India લિમિટેડ કંપની કરીને છે, જે અમારે ત્યાં પોઈચાના ચારસો લોકોને નોકરી રાખે છે, પણ અમારા ગામના સરપંચશ્રી ખોટી રીતના હેરાન કરીને કંપની બંધ કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જે ચારસો જણના ચૂલા ચલવે છે અમારી કંપની લેક્ટોસ India લિમિટેડ. અને એવું છે કે બીજી કોઈ કંપની અમને કોઈને લેતી નહીં, કારણ કે સરપંચે બીજી કોઈ કંપનીમાં સારું રવા નહીં દીધું અને એના એક જ કંપની એવી છે કે જે પોઈચાવાળાને નોકરી લે છે અને એ પણ અત્યારે સરપંચ બંધ કરાવવા માંગે છે. આજે અમે કેતન ઇનામદારના ત્યાં આગળ અમે અરજી લઈને આવ્યા છે રજૂઆત કરવા માટે કે અમારી કંપની ચાલુ રહે ને આવી રીતના કોઈ હેરાનગતિ ના કરે, એના માટે તમે કંઈક કહો એમ.
આજરોજ પોઈચા ખાતે જે લેક્ટોસ કંપની છે એ કંપનીના તમામ કામદારો જે મારા ત્યાંના સ્થાનિક હોય અને એમાં કંઈક નાના મોટા કંઈક જીપીસીબીના પ્રોબ્લેમો કંઈક આવ્યા હોય ને વચ્ચે કંઈક જીપીસીબી એ કંઈક ચેકિંગ પણ કર્યું હોય, એમની સંયુક્ત રજૂઆત હતી કે ભાઈ અમારા ચારસો જણના ચૂલા અમારી આ કંપનીમાંથી ચાલતા હોય તો કંઈ જે પણ પોઝિટિવલી જેટલું પરિણામ સારું આવે એ રીતે કંપનીને નુકસાન ના જાય, કંપની બંધ ના થાય એ રીતે અમને સપોર્ટ કરજો. હર હંમેશ કાયમ માટે રોજગારીને લઈને અમારી સરકાર અને અમે તરત એના માટે તત્પર જ હોઈએ છીએ અને જ્યારે અમારા ચારસો જણની વાત આવતી હોય ત્યારે સો ટકા એમાં પોઝિટિવ કંઈક ને કંઈક સારો રસ્તો નીકળશે અને જે પણ નાનું મોટું કંઈક ક્લિયર કરવાનું હશે અને જે પણ ક્વેરી હશે એ કંપનીને કંઈને ક્વેરી સોલ્વ કરાવી અને કંપની ચાલુ રહે એવા પ્રયત્ન અમારા રહેશે.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.